ભગવાન નામમાં થોડીક વાર લઈ જાઓ, ભગવાન નામ છે મને.
ત્યાં દરિયો છે ને એમાં પધરાઈ દેવાના.
હા, હા, પધરાઈ ગયો બેન મને.
હો,
હા,
આવું
બસ. હા, હાલો,
હજાર રૂપિયા આપો એમ કીધું બધાએ કે દ્વારકા જવું હોય તો હજાર રૂપિયા પેલા બેન ને દઈ દો તો લઈ જાય.
પછી બસ
લાવો પેલા.
મારી પોતાના બેન બેન સમજતા નથી.
ના, મને જરાય ભરોસો નથી તમારે. તમારો તમારો ભરોસો હું ન કરું. હવે હવે હું કોઈનો ભરોસો ન કરું.
થોડીક જ ફેરવા એમ કરે બેન, હું મરી જાય પછી હું તમને પછી બે અમને લઈ જાય.
પણ તમને ફરવા લઈ જાઉં, હજાર રૂપિયા આપો. આમાં ઈકોમાં ગેસ નાખવો, હજાર રૂપિયા દ્યો તો હું ન લઈ જાઉં, મારા પાસે નથી.
નથી પછી થોડું ફેરવાનું.
આ એમનું થોડી હાલશે, પાણી નાખીને હાલે ગાડી. લાવો હજાર રૂપિયા લો.
ના, બે થોડું ફેરવાનું, થોડું ફેરવાનું.
પણ હજાર રૂપિયા આપો એટલે ફેરવું. એમની તમને મળો એમને ફેરવતો તો
હું એને
આને
પંદરસો રૂપિયા રિક્ષાના લેતો તો.
એને હેઠા ઉતારો.
જામનગર જા,
આપણે જામનગર જ જઈએ છીએ.
જામનગર લઈ જાવ ને.
આપણે લાવો હજાર રૂપિયા.
જામનગર નથી લઈ જવા તમને.
બધા હેરાન કરે છે. તમે આવો તો ખરા, હું તમને ગઈ, હું આયા જ છું ને, ક્યાંય ગઈ છું પણ મને ફેરવાનું આમ કેમ હેરાન કરે છે.
પણ હજાર રૂપિયા દઈ દે, મારે પેટ્રોલ, મારે પેટ્રોલ નાખવું ગાડીમાં. પણ પેટ્રોલ નાખવું છે.
હાલો, હું આમાં સાયકલમાં ફેરવું,
આ જાવ, આમાં બધા લઈ આવ્યા.
આ સાયકલમાં ફેરવું.
તો આગળ વહી જા, આગળ સીટે વહી જા.
બેન હેરાન કરે, જાવી
કંચનબેન ને લઈ જવા, કંચનબેન ને, કંચનબેન ને લઈ જાઓ.
હા હા, બસ. બહુ હેરાન કરે છે મને. મને નથી ગમતું આશ્રમમાં.
આને હું સાયકલમાં અહીંયા ફેરવીશ પટામાં. કંચનબેન ને લઈ જાઓ.
મારે નથી આવવું તારામાં. તું બાયરી નો છો, મને ખબર છે,
કંચનબેન ને આને ઉતારો જ, આને લઈ જ નથી જવા, ઉતારી જ મૂકો હેઠા.
બાયરી નો છો, મને ખબર છે.
ક્યાં આવું છે તમારે?
આ તમે આમ આ તમે હમણાં આવતી હશે, આ ક્યાં જાય છે, બધા હેરાન કરે છે.
ક્યાં? કોણ હેરાન કરે?
આને આને આખા આશ્રમમાં અમને હેરાન કર્યા છો ખરેખર.
તમે તો બહુ સમજતા નથી. તમે મને કોઈ બોલાવતા નહીં આશ્રમમાં.
અને કેટલા હેરાન કર્યા ખબર તમે?
તમે મને હેરાન કરી.
હાલો હાલો ઉતરો હેઠા.
હા,
પેલા જગા આને ઉતારી લેતો.
ના હવે માનશું તારે
જગદીશ, એ જગદીશ.
અક્ષય ના હોય ભલે આવે.
હે દક્ષાબા, ક્યાં આવું છે તમારે?
અલા ભાઈ
ક્યાં લઈ જાય, ઘડી ફરી આવું. નથી ગમતું આ મને.
જગ્યા
મને તો દવા પીને ભૂલી જાવ, જિંદગી થાકી ગઈ છે.
તો આગળ આવવું હોય તો આગળ આવી જા.
આશ્રમમાં
બધાને લઈ જવાના, એક દક્ષાબાને નથી લઈ જવાના.
જામનગર જાવ, આશ્રમમાં લઈ જાવ.
જામનગર જાઓ છો? હું આવું?
હા, એ નથી ગમતું.
હું આવું તમારી જોડે?
આવો ને બાપા, હું તો મને હેરાન કરો છો.
હું થોડો હેરાન કરું? મેં તમને હેરાન કર્યા? હું તમને લેવા આવ્યો તો જો લઈ જાઉં ને.
ભાઈ દ્વારકા આવવું છે?
ફરવા દ્વારકા ભગવાન પસંદ કરવા.
ક્યાં જાઓ છો? ભગવાનને પ્રસન્ન કરવા. કેમ
ભગવાન મને હારો અવતાર દે, થાકી ગયું,
થાકી ગયા તમે?
મને નથી ગમતું આશ્રમમાં.
ક્યાં નથી ગમતું? આશ્રમ ઉપર નથી ગમતું?
મારે મને ધોરાજી ગમે,
થોડુંક ભીંસ આમ મોટે જ બોલો તો કંઈક સમજાય.
મને ધોરાજી ગમે, આશ્રમમાં નથી.
મને નથી સમજાતી.
ધોરાજી નથી ગમતું, આશ્રમમાં ગમતું નથી, આશ્રમમાં ધોરાજી ગમે છે.
ધોરાજી ગમે?
બોલો, મને ધીરે ધીરે કહું છું.
એટલે કેમ ધીરે ધીરે કયો હો?
મારે હમણાં તમારે મારી બેન અબોલા હતા.
હા, ક્યાં બોલ્યા કર્યા કાંઈ નતા કરે કરે કાંઈ નથી ફર્યું હમણાં, કાંઈ
હા, તમે ફરી ગયા એટલી વારમાં? ફરી જ ગયા.
ગાડી તો બધા લઈને જાય એમ છે, પણ બેન એક નથી આવે એમ.
મારે તમારી હારે અબોલા છે.
હા, બોલ્યા છે મરી જાય, મરી જાય ને તું મારી હું મરી જાય ને તું મને કહી દે.
બેન તો બેન તમે ઉતરી જાઓ, એ ભલે જાય.
ના મેં બોલા કયા આવ્યા ભાઈ, મેં તને બોલાવ્યું.
તમે અબોલા કર્યા.
કરી નાખ્યા હતા.
અને હમણાં તો તમે બહુ રૂઆબ કરતા હતા કે હમણાં તું તું મને કહેવાવાળી કોણ છે, હમણાં હું વહી જાઉં ધોરાજી
હું દરબારની બાઈ, હું દરબારની છોકરી આમાં
બેન
ભેગી.
રહીએ એમ તમને નહોતા કહેતા?
થાકી ગઈ છું, મને બેન હું થાકી ગઈ.
એમ તો હું નહીં થઈ ગઈ હોય,
તમે થાક્યા છો, મને ખોજા તેડી ગયા પગે જોઈએ ને.
તમને
મારે માથાની નસો હોજી ગઈ છે.
હા, એક આ બહુ છે
તમે એમ કહેતા હતા હું દરબારની બાઈ છું. અને અને આમ જો, અને ત્યાં તેમ બેન ને કહેતા હતા મારું ખૂન કરી નાખો ને મારું આમ કરી નાખો ને મારું તેમ કરી નાખો ને. હવે બેન તમે જાતા નહીં હો, બેન બેન નહીં આવે તમારે ભેગા, હવે તમારે જાવું અહીંયા જાવ.
મારે પડી જાય
જે પગમાં હોજા ચડી ગયા હોય ને એને બાયણે ન જવાય.
ના, માંગ્યા મરી જાય તો છૂટી જાય. આ સંજારમાં છે,
ઓહો, તમારે વળી શું જંજાળ છે એટલી બધી?
આ જંજાર જ કહેવાય બેન. નથી આ કઈ ખુલ્લું રાખે છે, બંધ કરી દો, ડોહીમાં આવશે.
કોણ?
બંધ કરી દો.
એ જેમ કે તમે ઉતારી દો.
ઉપર મૂક.
એના બંધ નથી કરતા ને ડોહી આવશે. બંધ કરી માસી તો બેહાડો, માણસ બેહાડો ના, તો બેહાડો ના, મારે નથી જવું બસ.
એમ ન કહેવાય. કા તમે તમારે એકલે જ બધે તમે કઈ ટીલું લઈને આવ્યા ટંકારાનું? એમ નહીં, તમે ટીલું લઈને આવ્યા શું ભાઈ? તમારે એકલે જ ફરવા જવાનું?
તો તમે એમ
ઉતરી જવાના હેઠા,
હાલો તો ઉતરી.
ના, મારે પણ યાર આવે તો એને લઈ લો, તો એમાં હું મારું હમ મારે જ આવશે, હું કામે લઈ મારે જાજી વાર ફરવું લે લે મને જ ફરવું, જેને લઈ જાજો.
એને લઈ જાઓ, તમે હેઠા ઉતરી જાઓ. તમારે કેટલીક વાર હોય બધે હું જ્યાં હોય ત્યાં હું જ વરની ફઈ. હે કા તે એને નહીં ફરવાનું?
આ તો ને હેરાન કરે છે, અવાજમાં કરતો
એને લઈ લ્યો,
મારી જગ્યા ક્યાં તો આમાં?
હોય
ખટારો લઈ લ્યો, ખટારો, અને બધે ખડકાઈ જાવ.
હાલો હેઠો ઉતરાલો.
નથી ઉતારવું.
તો મારે ક્યાં બેહવું?
લાવો અહીં.
છાપરા ઉપર વહી આવો અડધા. દક્ષાબેન છાપરા ઉપર બેહાડ દઈએ, કામ કરીએ.
હા,
એટલે બધાને કેતા આવે હાલો દ્વારકા, હાલો.
દક્ષા બાદ હવે હાલવા માંડ્યા, હાલીને પોગી ન જાય. હેડમાં તો વારો નથી આવવા દેતા.
અરે કેવી ધુરંધર ધબધબાટી બોલાય નહીં
હા, હે
એમને. મને ખાલી એટલું કયો જી, આમ ભગવાનને સાક્ષી રાખીને કે બધા બધી જગ્યાએ તમારે જ બધા ઓલું કરવાનું પ્રાયોરિટીમાં, બીજા કોઈ માણસ નથી.
જે લઈ જવાનો ખટારો ભરીને કાલે.
તો તમે ઉતરી જાઓ એટલે હમણાં ખટારો ભર લઉં.
ના ના માં ના, મારે જવું છે.
ના,
આ ના ના, જો હવે હેરાન કરે છે.
એ બરોબર જ છે, સાચું જ કે છે.
ના મારે ના, મારે જાવ
ઉતાર ને જગા ઉતાર.
હાલો હાલો મુકાભાઈ,
હાલે ચડ બડાટી બોલે.
મારે જવું છે, જવું છે.
અમને હેરાન કરો છો.
તમે મારી એ રીતે બોલો, આપણે બોલો હા બેન, એટલે આપણે કઈ ચર્ચા નહીં કરીએ.
બોલી છે, બોલી છે.
સોરી. કા હવે બોલવા માંડ્યા એટલી વારમાં ગરજુડા? હે ગરજ હોય એટલે બેસી જવાનું.
એવું કઈ ના હોય પણ છે ને
હમણાં તમે કે તારા મારે કાંઈ લેવા દેવા નથી, હું તને ઓળખતી નથી, તું મને ઓળખતી નથી.
એવું છે ને, આપણે જો આપણે જો હું તમને વાત કહું, ખોટું લાગે ભલે લાગે, જ્યાં આપણે જૈનમાં હોય, હું તને ભલે હું વાત કરું, આપણે જ્યાં જૈનમાં હોય, આપણે મૂળ કોણ ગમે આપણે જન્મ દીધો હોય ત્યાં જ આપણું ત્યાં જ આપણું ગમે ગમે એમ આપણે જૈનમાં હોય. હું સો વર્ષથી રહું છું, આપણે જૈનમાં હોય ત્યાં જ આપણું મૂળ કહેવાય કે નહીં બેન? આપણે દર બાસી અમે
એમની પણ અહીંયા છે રહેવાની જગ્યા તો જાઓ ને, હું તમને મૂકી જાઉં.
ના લેવાના.
હાલો, અહીંયા રહેવાની જગ્યા હોય તો, રોડ ઉપર જવું હોય તો નથી મારે મૂકવા આવવા, બોલો.
હા, એ તો મને ખબર. ના, હા, એ તમારી સાચી વાત છે. મકાન હતું તો કે કાઢી નાખ્યું તમારે,
તો પછી તમે દેખાડા કરો, મૂકી જા મૂકી જા, ધોરાજી ક્યાં રોડે ઉતારવા આવું?
પણ મકાન લઈ લઉં તો એક હજારનું.
હવે પેલા લઈ લ્યો, જાઓ, પછી હું મૂકી જઈશ.
એક હજાર નું ઈ કે.
હા હા, ઠીક. હા, એમ મકાન.
એક હજાર રૂપિયાનું મકાન લેવું છે ને.
હે
હા.
હા હા, તો હું મને
કોણ દે? તો મારે લેવું છે, મારે બે લેવા છે.
ભારે ભારે.
એ દક્ષામાં મારે બે લેવા છે.
અલા ભાઈ, કોઈને લેવા નથી ને, દક્ષાબેન અમારે ઘરે વહી આવશે એટલે અમારે ભાડું બસ.
હા તો લઈ જાઓ, હાલો ઉતારો, હાલો.
એ હાલે જયદીપ, હવે સેલ્ફ માર. હાલો કંચનબેન, લાડો.
હાલો.